નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી આ YouTube channel Government Pension Salary Info ન્યૂઝમાં. તો મિત્રો, આજે આપણે વાત કરીશું કે વૃદ્ધ પેન્શનરોને મળતા લાભો વિશે. તો મિત્રો, ટૂંકમાં જોઈ લઈએ તો પહેલાં તો મિત્રો, આપણે ટૂંકમાં જોઈશું કે વૃદ્ધ પેન્શનરોને સિનિયર સિટીઝન કાર્ડ કેવી રીતે કઢાવવું અને તેના ફાયદા વિશે મિત્રો. અને મિત્રો, ત્યારબાદ બીજું જોઈએ તો વૃદ્ધ લોકોને પાંસઠ વર્ષ પછી જે લાભો મળે છે તેના વિશે વાત કરીશું. ત્યારબાદ મિત્રો, વાત કરીશું કે સાઠ વર્ષ, સિત્તેર વર્ષ, પંચોતેર વર્ષના વૃદ્ધ લોકો માટે જે સુખનો સૂરજ ઉગ્યો તેના વિશે મિત્રો. ત્યારબાદ છેલ્લે આપણે વાત કરીશું કે વૃદ્ધ લોકોના તબીબી ભથ્થામાં જે વધારો કરવામાં આવ્યો છે તેના વિશે મિત્રો. તો મિત્રો, આ બધી જ વાત વિગતવાર કરતા પહેલાં જો દોસ્તો તમે આપણી ચેનલમાં નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવા નમ્ર વિનંતી, કેમ કે આવી કોઈ પણ નવી અપડેટ આવે તે નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી જાય. અને મિત્રો, વીડિયો ગમે તો એક લાઈક કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, સિનિયર સિટીઝન કાર્ડથી મળતા ફાયદા. તો મિત્રો, સિનિયર સિટીઝન કાર્ડના ફાયદા: બચત પર ઊંચા વ્યાજદર. સિનિયર સિટીઝન માટે ફિક્સ ડિપોઝિટ એટલે કે એફડી અને રિકરિંગ ડિપોઝિટ એટલે કે આરડી પર ખાસ વ્યાજદર કર. ત્યાર ઉપરાંત કરમુક્તિ. નાણાકીય વર્ષમાં રૂપિયા ત્રણ લાખ સુધી કરમુક્તિનો આનંદ માણો. આરોગ્ય સાર સંભાળના લાભો. સરકારી હોસ્પિટલોમાં મફત તબીબી સુવિધાઓ અને ખાનગી હોસ્પિટલોમાં સબસિડી સેવાઓ. મિત્રો, હવે આપણે જોઈશું કે વરિષ્ઠ નાગરિક કાર્ડ શું છે, એટલે કે સિનિયર સિટીઝન કાર્ડ શું છે મિત્રો. તો મિત્રો, ભારતમાં રાજ્ય સરકારો સાઠ વર્ષની ઉંમર પૂર્ણ કર્યા પછી વ્યક્તિઓને એક મહત્વપૂર્ણ ઓળખપત્ર આપે છે. વરિષ્ઠ નાગરિક કાર્ડ આવા વ્યક્તિઓ માટે આધાર કાર્ડ વિકલ્પ તરીકે કામ કરે છે. આ કાર્ડ મેળવવા માટે વ્યક્તિએ તેમના રાજ્યની સત્તાવાર વેબસાઇટ અથવા તો સેવા કેન્દ્રની મુલાકાત લેવી પડે છે અને દસ રૂપિયાની ડિપોઝિટ સાથે અરજી ફોર્મ સબમિટ કરવું પડે છે. અને મિત્રો, હવે આપણે જોઈશું કે વૃદ્ધ નાગરિક કાર્ડ માટે જરૂરી દસ્તાવેજો.
તો મિત્રો, તેમાં છે વરિષ્ઠ નાગરિક કાર્ડ માટે અરજી કરતી વખતે વ્યક્તિએ સબમિટ કરવા કરવાના દસ્તાવેજોની અહીં આપેલ છે. તેમાં ઓળખનો પુરાવો જેમ કે આધાર કાર્ડ, મતદાર ઓળખ card, driving licence, ration card, pension card, સરકાર દ્વારા જારી કરાયેલ ઓળખ કાર્ડ, બેંક પ્રમાણપત્ર તેમજ સરનામાનો પુરાવો જેમ કે પાસપોર્ટ, યુટિલિટી બિલ. ત્યારબાદ જોઈએ તો ભાડા કરાર, રજિસ્ટર સેલ ડીડી, બેંક પાસબુક, ઉંમર પ્રમાણપત્ર એટલે કે જન્મનું પ્રમાણપત્ર વગેરે જેવા દસ્તાવેજોની જરૂર પડે છે મિત્રો. અને મિત્રો, હવે આપણે વાત કરીશું કે સિનિયર સિટીઝન કાર્ડથી વૃદ્ધ લોકોને મળતા લાભો વિશે. સિનિયર સિટીઝન કાર્ડ રાખવા પર કેટલાક લાભો મળે છે. સિનિયર સિટીઝન કાર્ડ ધરાવવા પર તમે બેંક અથવા અન્ય કોઈ પણ નાણાકીય સંસ્થામાં ફિક્સ અથવા તો રેકરિંગ ડિપોઝિટ ખોલાવતી વખતે પ્રેફરન્શિયલ વ્યાજ દરો મેળવી શકો છો. સિનિયર સિટીઝન કાર્ડ સબમિટ કરીને સાઠ વર્ષથી વધુ ઉંમરની વ્યક્તિ નાણાકીય વર્ષમાં એટલે કે નાણાકીય વર્ષમાં ત્રણ લાખ રૂપિયા સુધીની આવકવેરા મુક્તિ મર્યાદા મેળવી શકે છે. રાજ્ય સરકારની માલિકીની બસ પરિવહન સેવા કંપની અથવા તો હવાઈ મુસાફરી કંપની પાસેથી ટિકિટ બુક કરાવતી વખતે તમે મુસાફરી ડિસ્કાઉન્ટનો આનંદ માણી શકો છો. બીજું, તમે વરિષ્ઠ નાગરિક કાર્ડ બનાવીને ખાનગી હોસ્પિટલોમાં રાહત દરે તબીબી લાભો અને સરકારી હોસ્પિટલોમાં મફત તબીબી સારવાર મેળવી શકો છો મિત્રો. મિત્રો, હવે છેલ્લે વાત કરી લઈએ તો સિનિયર સિટીઝન કાર્ડ સાઠ વર્ષથી વધુ ઉંમરના વ્યક્તિઓને ભારતીય ઉચ્ચ અદાલતોમાં પ્રાથમિકતા સુનાવણીની તારીખની વિનંતી કરવા સક્ષમ બનાવે છે. એમટીએનએલ અને બીએસએનએલ કનેક્શન માટે અરજી કરતી વખતે વરિષ્ઠ નાગરિકોને પ્રાથમિકતા સ્થાપન અને ન્યૂનતમ નોંધણી શુલ્ક આપવામાં આવે છે. વૃદ્ધાશ્રમમાંથી સેવાઓ મેળવવા માટે નિયમિત શુલ્કની તુલના પ્રમાણમાં ઓછી નજીવી ફી લાગુ પડે છે. આ કાર્ડ દેશભરમાં દરેક જગ્યાએ માન્ય આપવામાં આવે છે.